આ તો જવા દો, જવા દો. આ કહેવત નહીં કે ગરીબના છોકરા સિંગ ચણા ખાય ને તો કે તો કે ભૂખે મરે છે.
બેનનો સંગ કર્યો એટલે જો અમારા તો ચાર ફાયદા થયા. ભલે મારો આ મળવું હોય તો પ્લોટ મળે, ના મળવું હોય તો કંઈ નહીં, પણ મતલબ મને મારા અંદરનો શ્વાસ છે એ બધો અલગ થઈ ગયો.
કેમ કે રોડ રોડની લાઈનો ઉપર એમના છાપરા છે, ક્યારેક ગમે ત્યાં આવે લાત મારે કે આ નીકળો અહીંથી, ખાલી કરો, નોટિસો મળે.
કે મને આશા હતી કે મને પ્લોટ મળશી મળશી. કલેક્ટર કો, મુખ્યમંત્રી કો, હરેક જગ્યાએ પહોંચે એ બેન, કેન્દ્ર સુધી બેન પહોંચી આ.
અને હું તો ઉમરા કરવા ગયો ત્યાં બી મેં તો કીધું હતું કે આ પરિવારને ઝડપી ઘર મળે ને એવી એક દુઆ છે અમારે.
અને ભગવાન તમારો બહુ સુખી થાય, બહુ તમારો આનંદ આનંદ ભરે.
તમારે નખમાં દુઃખ ઉજાડો નહીં થાય, અમારી એવી આશા.
હું તો તમારા અનેકના એકના અનેક થાય.
બસ બસ.
વિસનગરમાં છીએ અને આટલી બધી પબ્લિક જે દેખાય છે, આ બધા અમે કોઈ આમ લડવા ઝઘડવા ભેગા નથી થયા, પણ અમે બધા હરખ માટે ભેગા થયા છીએ. હરખ શેનો છે? તો વર્ષોથી પ્રયત્નો કરતા હતા કે અમને રહેવા માટે અમારી પોતાની એક જગ્યા મળે, અને આજે જે જગ્યા મળી છે ને જગ્યા ઉપર અમે બધા ભેગા થયા છે. લગભગ ચૌદ વર્ષથી અમે પ્રયત્નો કરતા હતા કે ભાઈ આ પરિવારોને રહેવા માટે ઠેકાણું પડે. વિસનગરમાં ઝૂંપડાઓમાં ક્યાંક ઝૂંપડા તૂટ્યા તો ક્યાંક ભાડાની જગ્યાઓ, ક્યાંક પછી બીજી જગ્યાઓ, ટૂંકમાં ફરતા રહે, એ જ્યાં મળી જગ્યા ત્યાં આગળથી. આજે એમને હવે ફાઇનલી એમનું સરનામું આ વિસનગરથી થોડેક દૂર સરકારે જગ્યા આપી છે અને ત્યાં એમનું સરનામું થયું છે. પ્લોટની હમણાં જ માપણી થઈ છે અને બહુ જ ઝડપથી અમે ઘરો બાંધવાનું કામ શરૂ કરીશું. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અને આપણા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, અહીંના સ્થાનિક ઋષિકેશભાઈ પટેલ, આ ત્રણેયનો આભાર માનીએ છીએ. તમે ત્રણેય ખૂબ મદદ કરી અને વડાપ્રધાને તો સ્વપ્ન પણ જોયું કે આવા ઘર વગરના વ્યક્તિઓને ઘર આપવાનું. કદાચ એમણે ભ્રમણ બહુ કર્યું છે એમની યુવાનીમાં અને દેશને પેલું કહેવાય ને ગામડા ખૂંદી ખૂંદીને એણે એમણે જોયો છે અને કદાચ એ ઓટલે ક્યાંક સૂતા હશે એટલે એમને ખબર પડી હશે કે આ ઘર વગરનાની પીડા શું હોય, એટલે એમણે આ સંકલ્પ કર્યો અને સંકલ્પના ભાગરૂપે જ અમારા વિચરતી જાતિના એકસો ને એકવીસ પરિવારોને અહીંયા આજે પ્લોટ મળ્યા છે. મુખ્યમંત્રી પણ એવા જ સંવેદનશીલ છે, એટલે એમને તો કહીએ એટલે તરત જ જે તે અધિકારીને સૂચના આપવી અને આગળનું કામ થાય. ઋષિકેશભાઈએ પણ ખૂબ મદદ કરી, કેમ કે વિસનગરમાં આ બધી પ્રજા તો એમને પાછી એમની વફાદાર એમની અને એમની કેડે, એટલે ટૂંકમાં બધાનો સમન્વય થયો. સરકાર પ્લોટ આપ્યા પછી ઘર બાંધવા એક લાખ વીસ હજાર રૂપિયા આપશે, પણ આજની મોંઘવારીમાં એક લાખ વીસ હજારમાં ઘર બંધાય નહીં. અને આ બધા તો પાછા છૂટક મજૂરી કરવાવાળા. એટલે અમારા કિશોરભાઈ પટેલ અમેરિકામાં રહે છે અને પ્રિય કુશલભાઈની સ્મૃતિમાં એ ખૂટતા રકમ આમાં ઉમેરશે અને અહીંયા કુશ સોસાયટી આખી સરસ મજાની બનવાની છે.
એકસો એકવીસ પરિવારોની.
આ પરિવારો પણ પોતાનાથી થતું કોન્ટ્રીબ્યુશન આમાં આપશે, પણ સરસ મજાની વગડામાંથી વાહલપની આ વસાહત બનવાની છે.
એકસો એકવીસ પરિવારની.
મોટી સંખ્યા છે, પણ હરખ કેવો છે આ બધા પરિવારો પાસેથી આપણે સાંભળીએ તો આપણને સમજાશે. તમે કેટલા વર્ષ રહ્યા એ?
બેન, હું પંદરથી વીસ વર્ષ ભાડાના મકાનમાં રહ્યો. મારા નાના નાના છોકરા છે ને હું સાહેબ આખું ગાડી ચલાવું, મારા બસો રૂપિયા પગાર આવે, એમાં ઘરનું ગુજારણ કરું, ભાડું હું ભરું. અને મારા નાના છોકરા હું કંઈ સ્થાન જગ્યાએ રહી નથી શકતો અને મારા છોકરા ત્યાંથી ભણી નથી શકતા.
બરાબર છે. અત્યારે જ્યાં ભાડે રહો છે એ તમને ખાલી કરવાનું કહી દીધું છે,
એ મને ખાલી કરવાનું કહે છે કે આજ કરો કાલ કરો, પણ સાહેબ કગરી કગરીને અમે ત્યાં રહે છે ને અમને તો તાત્કાલિક કે ખાલી કરો, નકર બધું સામાન તમારો બહાર ફેંકી દઈશું.
એટલે આવું અવારનવાર થતું પણ રહેતું હશે.
અવારનવાર છેલ્લા ત્રણ મહિનાથી થાય તો અમે કગરી કગરીને રહીએ છીએ. તમારે વિશ્વાસ ન, તમે આવીને જોઈ લો ને અમારા મકાન આગળ અમને હાલ ફેંકી દે કે નહીં બહાર, ભાડું આપતે રહેવા દેતા નથી.
તમે ઓહો, તમારા પપ્પાને એમની પાસે ઘર હતા?
ના સાહેબ, એ બધા પહેલાં ઝૂંપડપટ્ટીમાં જ રહેતા હતા વર્ષોથી. અમારી તો લવારી કોમ આ કોમથી પેલા કોમ ભટકતી જાતી સાહેબ. બહાર આવરી ખુલ્લામાં રોટલા બનાવીએ, માટી અડધી ખાઈને અડધા અમારા છોકરા પાછળ જતે ભણી ના શકે, એના લીધે અમે સાહેબ આ ભાડું ભરીએ છીએ તો એ અમને ચેનથી રહેવા દેતા નથી.
નથી. હવે આ પ્લોટ મળી રહ્યા છે તો કયો
આ પ્લોટ મળી જાય, તમારો ખૂબ ખૂબ આનંદ અને ખૂબ ખૂબ આભાર. તમારા પાછળ જતે અમારા છોકરાનું પરિવર્તન વધે.
વધશે. બરાબર છે. તમારું શું કહેવું છે? એમણે મને બહુ સરસ કીધું કે આ હું મરું ને એના નટુ કાકા બે અમારા, કે મરું એ પહેલાં અમારું ઘર થઈ જાય ને એવું કાંક કરજો.
મારું એમ કહેવું છે મિત્તલબેન,
આ તો કાકા તો મને તો ફોન કરીને ખખડાવે કે ક્યારે કરશો તમે, આવડી મોટી મોટી વાતો કરો છો ને એવું બધું કરીને. પણ હવે કાકાનું ઘર થયું તો હવે કેવો હરખ છે કહો.
અરે હરખ એટલે.
ફરક તો ઘણો આવી ગયો છે.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
આજે વીસ વર્ષથી મિત્તલબેને અમારે બહુ જ મહેનત કરી, પ્લોટો મંજૂર કરી આપ્યા, પણ મકાન પણ બનાવવાની કોશિશ કરે છે પૂરેપૂરી. બે મહિનાની અંદર અમને મકાન પણ બની આપશે. આજે અમે રોડ ઉપર રહીએ છીએ પચાસ વર્ષથી, તો ડાયરેક્ટ નોટિસો આપી દે છે કે ખાલી કરી નાખો. એમ નથી વિચારતા કે આ લોકો એની બાને અવસ્થાવાળી છે, આંખો દેખાતું નથી, તો આ લઈને ક્યાં જશે? એટલું કોઈ વિચારતું નથી નગરપાલિકાએ.
કે ગરીબને અત્યારે ના લો તમે, કે ગરીબને જે તમે પારો તમારા હકમાં આવતો હોય પણ એને ચાર પાંચ મહિનાની મુદત આપો, કાં તો એની કોઈ સવર કરી આપો. જેમ નીતલબેન આખા ગુજરાતમાં કરી આપે છે ને, એમ મકાન બનાવી આપો તમે.
કેટલાક લોકો એવું કહેતા હોય છે કે આ વર્ષો તો આ આ બધા પરિવારો આટલા વર્ષોથી આમ રખડ્યા કર્યું કે પછી એક જગ્યા ઉપર નાનો મોટો કંઈક ધંધો કર્યા કર્યો તો પૈસા ભેગા કરીને એ લોકો ઘર કરી નાખવા જોઈએ ને, શું કામ આટલા વર્ષો સુધી રહ્યા? આવું ઘણા બધા લોકો નેગેટિવ વિચારવાવાળા હોય ને એ કે.
હોય. હા,
પણ આ બધાને હું એ પણ કહીશ, કેમ કે હું જ્યારે આ પ્લેટફોર્મ પર મૂકતી હોઉં છું, સોશિયલ મીડિયા પર કેમ મૂકું છું એ સવાલ પણ ઘણા લોકો કરે. પણ બે એંગલ અમારા મૂકવા પાછળનો, એક તો આવા બીજા વંચિતો છે જેમની પાસે આ સગવડો નથી, એનું ક્યાંક અમારી અમારી પાસે આવે તો અમે ક્યાંક મદદરૂપ થઈ શકીએ, અને બીજું સમાજ પણ ક્યાંક આવા પ્રકારના કાર્યોમાં ટેકો દઈ શકે, અને ત્રીજું સરકારના ધ્યાને આવે કે હજી ઘણું કામ કરવાનું બાકી છે. આના સિવાય બીજો કોઈ આશય આ મૂકવા પાછળનો નથી. અને બીજું કે જે વ્યક્તિઓ આવું કહે ને આપણને ઘણા કે મને કે આ લોકો જાતે કરી કેમ નહીં લેતા, પૈસા બચાવે તો આવું થઈ જાય ને આમ થઈ જાય ને, પણ હંમેશા એવું છે કે કોકના જોડામાં પગ નાખો ને ત્યારે આપણને ખબર પડે કે એ કેવો ડંખે છે આપણને, એના વગર તો કેવી રીતે ખબર પડે.
ઘણા કે. હા,
તો આમની પીડા સમજવી હોય ને તો ઘર બહાર ત્યજી અને જે ડંગા ઉપાડીને એક ગામથી બીજે ગામ ત્રીજે જે ફર્યા કરે છે ને, એ એક વખતે પીડા આપણે જરાક એમાં એમાં રહી જોઈએ એક દાડો ચોવીસ કલાક, તો આપણને ખબર પડે કે એ રહેવું કેટલું દુષ્કર છે. ગામોમાં જાય અને સરપંચ પાસે પરમિશન માંગે કે ચોવીસ અમને ચાર દાડા પાંચ દાડા તમારા ગામમાં રહેવા દેશો, સરપંચ ભલા હોય તો પરમિશન આપે, નહીં તો શું કહી દેશે કે ઉપડો. રોંઢા ટાણો થયો હોય, હવારથી ખાધું ના હોય અને ચાર પાંચ વાગે એ ગામમાં જ ગાડું ઊભું રાખીને કે ગધેડા ઊભા રાખીને એને થાય કે અહીંયા રસોઈ કરશું, સરપંચની મંજૂરી ના મળે તો ભૂખ્યા ને ભૂખ્યા બીજા કોઈ ગામમાં નીકળી જવાનું. આ પીડા આપણે વેઠી નથી યાર.
ચાલો લોટ લઈને નીકળવું પડે, મોડે લોટ લઈને નીકળવું પડે, ગાડલો ગાડલો જોડી અમે જાતે લવાર છીએ,
હા, અને હા હા નીકળો, બરાબર છે. તો આવી પરિસ્થિતિની આપણને ખબર નથી એટલે આ પ્રકારની કમેન્ટ આપણે કરતા. કેટલા કેમ કે આવા જુવાન છે ને માંગવું કેમ, પણ જુવાન છે તો એની પીડા જુદી છે, કામે નથી મળતું એવું એ થતું હોય છે ઘણી બધી વખતે.
માગીને ખાવું પડે, માગીને ખાવું પડે.
અને ક્યાંક એમની ઘણા એમ કે તમારી ફેક્ટરીમાં કામ છે ને, પણ તમારી ફેક્ટરીવાળું કામ અમને આવડતું નથી.
આવડતું.
હા, પેલી સદીઓથી એક જૂની ઘરેડમાં જે પ્રકારે છે એટલે બદલાવ ધીમે ધીમે આવશે. આ મારી વાત આની સાથે જે કહેવી હતી એ કીધી મેં. તમારે કેવું હવે આ પ્લોટ બ્લોટ મળ્યો છે તો ઘર બર?
બહુ મસ્ત છો, બહુ આનંદ આનંદ થઈ ગયો છે. બેનની બહુ આભાર. અમને આજ ચિત્તોડથી નીકળેલા ચિત્તોડથી નીકળેલા બરાબર, કોઈ અમને માણસ તરીકે નહીં ઓળખતા કે અમને કોઈ ઘર રહેવા જગ્યા બી અમને કોઈ નહીં આપી શકતા, બરાબર.
<laughs> ના ના ના,
આજ અમે છોકરો આમ સાત સાત છોકરો અમે લઈને રહીએ છીએ, બરાબર? પણ એક ઘરમાં કઈ રીતનું ભાડે રહીએ છીએ તો કઈ રીતનું રહેવું, કઈ રીતનું ના રહેવું. સાંજ પડે તો સવાર ના જાય, સવાર પડે તો સાંજ ના જાય. છોકરાને શું ખવડાવવું, શું પહેરાવવું, છોકરાને કઈ રીતના ભણાવવા, કઈ રીતના વ્યવહાર રાખવા, પણ કંઈ આજ સુધી સરકાર કોઈ અમને સહારો આપ્યો જ નથી,
કોઈ લાભ જ નથી હાલતું.
બરાબર છે,
બરાબર? આજ સુધી અમે રખડતા છીએ ને રખડતા રાખે. પણ બેન તમારો બહુ આભાર, તમારા જેવા કે ભગવાને હાથ નહીં પકડ્યો એવો પહેલો તમે અમારો હાથ પકડ્યો છે, બરાબર?
હા હા, આટલું ઘર બની આલશો તો અમારા
બરાબર છે,
બહુ આભાર.
છોકરા ભણતા થઈ જાય, અને અમારા લબાર જાતના છોકરા હમણાં રખડે છે ને
હા,
બરાબર
હાલ હાલ વિભિન્ન જાતિના છોકરા હાલ ભણી ભણીને નોકરીઓ વાળા થઈ જાય, અને હાલ અમારા છોકરા મજૂરી કરે છે બિચારા,
કેમ કે અમને
બરાબર છે, બરાબર છે.
કડિયા મજૂરી કરે.
માણસ જ નથી ધારતી સરકાર. કેમ કે ભણેલા ગણેલા છોકરાઓને છોકરાને નોકરી ના મળે, બરાબર?
એટલું બધું કરી હાલ તો બસ. ખૂબ ખૂબ આભાર તમારો.
છોકરા રખડતા હોય, આ તો જવા દો જવા દો. આજ કહેવત નહીં કે ગરીબના છોકરા સિંગ ચણા ખાય ને તો કે આ તો કે ભૂખે મરે છે, અને અમીરના છોકરા સિંગ ચણા ખાય ને કે આ તો મકવાસ કરે છે.
તો ભૂખે મરે, શોખ ના શોખ ના ખાય,
એવી અમારી અફવાઓ ઉડાડે.
શોખ, બરાબર છે.
એવું છે
તમારા પગે પગે નિમલ
મુખવાસ
અરે ના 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 ના.
કરી ગઈ છે, આટલું બનાવી હાલો સારું.
રખડતા
આપણે કોઈ બહેનોને કોઈ
બસ બસ
ભગડતા ને તમે અમને
કહેવું હોય તો કહો.
બસ.
પોલટ અપાય બેન, તમારો બહુ આભાર. અને ભગવાન તમારો બહુ સુખી થાય, બહુ તમારો આનંદ આનંદ ભરે.
બહુ તમારા નખમાં દુઃખ કોઈ દાડો નહીં થાય, અમારી એવી આશા.
મુશ્કેલ તમારા અનેકના એકના અનેક થાય, બરાબર બેન?
બસ બસ બસ.
અમે એટલો આભાર.
કેવી કેવી મજાની વાત એમને કરી.
જિંદગી રખડી
એક એક આવો જેને જે કહેવું
તકલીફ અને કદાચ પેલા દુખી હોય ને એ બળતા બોલવાની જે વાત છે એ એની અંદર છે.
ના
નટુ કાકા, તમારે શું કહેવું છે કહો બજાણિયામાંથી?
મારે હવે અમે બજવણિયા સમાજના છીએ, કારણ કે બજવણિયા એટલે એક નટડાનું કામ કરતા, અમારું નામ નહોતું સરકારના ચોપડી.
અને
પણ હવે અમે વધારે તો નહીં, પણ દસ એટલે પંદર વર્ષથી અમારી બહેનનો સંગ કર્યો હોય એટલે અમારું કોઈક ચોપડે નામ ચડ્યું હોય, એટલે એ બદલ અમે બેન તો બેનની તો તારીફ મોથેથી માંડીને પાવ સુધી કરું તો એ મને ઓછી પડે, બરાબર? એટલે બેનનો સંગ કર્યો એટલે જો અમારા તો ચાર ફાયદા થયા.
સુધરીએ ગયા,
ભલે મારો આ મળવું હોય તો પ્લોટ મળે, ના મળવું હોય તો કંઈ નહીં, પણ મતલબ મને મારા અંદરનો સ્વાદ છે એ બધો અલગ થઈ ગયો, બરાબર?
સુધારી દીધા બેને.
અને મને જે ઈચ્છાઓ હતી એ મારી પૂર્ણ થઈ ગઈ, બરાબર? અને બાકી બીજું બધું મારી બેને મને ઘણો સહકાર આપ્યો, લારી પણ આપી હતી. પછી વત્તા બે વરી પાછું કીધું મારા ધંધો કરવા પૈસા નહીં, તો એ પૈસા માટે પછી બેને મને દસ હજાર રૂપિયા મોકલી આપ્યા હતા, એ પાછા નહીં લીધા. એટલે બેને તો ઘણું કર્યું છે આપણા માટે, પણ આપણે કંઈક કરવું પડે, બરાબર? આપણી સમાજ માટે ને આપણા બીજા માટે, પણ આપણે એ માટે તૈયારી રહેવું જોઈએ. જય માતાજી.
નટુ કાકા, કાકા મને બહુ બોલ્યા હતા, ખખડાવ્યો મને, કામ ના કરે.
બેન, હવે હું તમને હવે હવે ભૂલી જાઓ.
હું ભૂલી જ ગઈ છું. આ તો કેવું છે કે પ્રેમ કેવો હોય, તમે કોઈની સાથે લગાવ સાથે કામ કરો છો તો કાકા મને આ કેમ કે એમની એમની આ ઘણા વખતથી આ ચેપ્ટર ચાલે કે પ્લોટ મળવાના, અને પછી થાકે, અહીંથી છાપરું ખાલી કરાવે ને ત્યાં ને ત્યાં, એટલે એક દિવસ ફોન કરીને કીધું કે તમે તો બધી વાતો કરો, કંઈ થાય નહીં તમારાથી. પછી બહુ બધું બોલ્યા, પણ એ બોલવું એટલા માટે હું માનું છું કે એમનો અધિકાર છે અમારી ઉપર અને બોલી શકે છે અને બોલે છે એટલે અમે જાગતા છીએ એમ, અને એ જાગતા છીએ એટલે આ બધા કામો થઈ શક્યા છે. તો તમારે ભૂલવાનું ને, મને તો કંઈ યાદ જ નથી, પણ મને નટુ કાકા તો મને બધે યાદ રહે એના જેવું છે.
મને યાર
આ તોહિદ અને રિઝવાન અમારો, આ બે બહુ જ મહેનત વર્ષોની, તો આ આખું જ્યારે થઈ રહ્યું છે તો હવે ભાવના શું છે, શું આમ હરખ થઈ રહ્યો છે કયો?
બહુ સાહેબની પણ બહુ.
આમ આ પરિવારોને આપણે સ્ટાર્ટિંગમાં મળ્યા ને એટલે વિસનગર એટલે આમ પેલું વિકસિત છે, એટલે મને લાગતું નહોતું કે અહીંયા તો જગ્યા મળે, પણ એક તમારી હૂંફ હતી કે ના અહીંયા થશે, અને તમારો ખૂબ બધો આભાર છે કે અમને આટલા મોટિવેટ કર્યા છે, જેના લીધે આ બધું થઈ થયું છે. અને આ પરિવારો બી અમે લડીએ ઝઘડીએ, બધાનું હું એક સાથે આમ ભેગા રાખવાની કોશિશ સતત કરું કે આ બધા ભેગા મળે ને એમને પોતાનું ઘર થાય. કેમ કે અહીંયા વિસનગરમાં ખૂબ પરિસ્થિતિ ખરાબ છે કે જે કન્ડિશનમાં રહે છે ને ક્યારેક ગમે ત્યારે આવે ને, કેમ કે રોડ રોડની લાઈનો ઉપર એમના છાપરા છે, ક્યારેક ગમે ત્યાં આવે લાત મારે કે આ નીકળો અહીંથી ખાલી કરો, નોટિસો મળે. એટલે મને એક એવું હતું કે આમના પરિવાર, આ બધા પરિવારો અહીંયા સેટ થઈ જાય એવી એક અલ્લાહથી દુઆ કરી હતી મેં તો. અને હું તો ઉમરા કરવા ગયો ત્યાં બી મેં તો કીધું હતું કે આ પરિવારોને ઝડપી ઘર મળે ને એવી એક દુઆ છે અમારું.
બહુ સરસ. સેવાના કાર્યમાં તું સંસ્થા સાથે જોડાયો, તને પહેલાનો તોહિદ જ્યારે આ કરતો હતો અને આજના તોહિદમાં ફરક શું છે?
યસ. આ આમ તો આમ જે કુદરતની જે મહેર કહેવાય, કેમ કે આવા બધા પરિવારો સાથે જે કામ કરીએ છીએ ને, મારું કોઈ કામ બેન આજ સુધી અટક્યું નથી, એનું એ કુદરત ઉપર આભાર છે. કેમ કે કેટલા બધા પરિવારો સાથે હું કામ કરું છું ને એટલા બધાની દુઆ છે. આ જ મોટી મારા માટે જીવનને આજે મારાથી એક માણસ સુધરશે ને તો એ મારું જીવન ધન્ય છે.
આ અમારા એવો જ રિઝવાન છે અને એવો જ તોહિદ, આવા સંનિષ્ઠ કાર્યકરો અમારી સાથે છે અને એમની એ સંનિષ્ઠા, એ નિષ્ઠા છે ને એટલે આ બધા કામો થાય છે. એક એ હજારા જેવા છે આ બધા, અને મને બહુ ગર્વ છે.
યસ.
આમ પેલું કહે ને કે આવી સરસ પેલો વડલો તો બની ગયો, પણ વડવાઈઓ આવી મજાની હોય તો કેવું મજાનું કામ થાય. તો હું બહુ રાજી છું આ બધાને લઈને. તમારે શું કહેવું છે કહો?
બે હજાર છમાં અરજી કરી હતી, પણ ખરેખર અમારી વિચ્છેદ વિમુક્તિ જાતિ લોકો માટે મિત્તલબેને, શેખ સાહેબ અને રિઝવાન સરે ખૂબ હેલ્પ આલી અને મોટા ભાગની મદદ તો ભગુભાઈ, જે મારા કાકા તરીકે ફેમસ છે, એમને ખૂબ મહેનત કરી અને છગનભાઈ રાવળ હતા, એમને પણ ખૂબ ખૂબ આભાર. એ આજ જીવનમાં નથી આપણા ટોળા વચ્ચે, પણ ખરેખર અમને આશ નથી કે આપણને મળશે પ્લોટ, કારણ કે વચ્ચે તો બિલકુલ આશા તૂટી ગઈ હતી. પણ લાગ્યું ખરેખર કે મિત્તલબેને પૂરી મહેનતના લગાવથી કલેક્ટર સુધી પહોંચી અને અમને આટલો લાભ અપાયો છે. અને આ તો કંઈ ફેમિલી ભેગું નથી થયું, આમનું આખું ફેમિલી ભેગા કરશો તો મિત્તલભાઈની મિત્તલબેનની વાહ વાહ થઈ જશે. કારણ કે મારા પણ ચાર બાળકો, હવ હવની ફેમિલી તો હશે જ ને, એ બધા ભેગું કરો આખું મેદાન ભરાઈ જશે અને ટોળું એટલું ગુંજી ઉઠશે. ખરેખર એના માટે સ્પેશિયલ મિટિંગ કરવી જોઈએ. મિત્તલબેનનો ખૂબ આભાર માનવા માટે.
આજે તો બહુ લાગણી છે બેન, પ્લોટ જે મળ્યા છે બહુ શાંત લાગણી છે, હરખ છે.
હરખ છે.
પણ મને બે હજાર સાતથી હું બેનના સાથે છું, બરાબર. બે હજાર સાત મેં મારા મકાન જે તૂટ્યા પહેલાં દમણ મેં, એ વખતે મેં બેનનો હાથ પકડ્યો છે, તો આજ સુધી મેં હાથ એનો છોડ્યો નહીં. કે મને આશા હતી કે મને પ્લોટ મળશી મળશી. મારા બેન બેન કલેક્ટર કો, મુખ્યમંત્રી કો, હરેક જગ્યાએ પહોંચે એ બેન, કેન્દ્ર સુધી બેન પહોંચી આય. મારી બેન પર મને પૂરો પૂરો વિશ્વાસ છે અને બે ભાઈઓ ઉપર દિલ જાન સે વિશ્વાસ છે મને કે આ મારો કામ કરશી, અને હું આંખો મીચીને વિશ્વાસ રાખું. અને આટલા સુધી મને લાવ્યો બેન. અને મારે તો કોઈ એવી કંઈ હતી નહીં કે ઘેટા બકરા ચારીને અને ગધાડા બધાડા ગામો ગામ ફરતા. અહીંયા ચાલીસ વર્ષથી અમે રહીએ તોય અમારા પોતાનો મકાન થઈ શક્યો નહીં. અને જે વખતથી બેન મારા સાથે આવ્યા છે તો આજે આ પ્લોટની ફાળવણી પ્લોટ મળ્યો મને. હવે આશા છે કે મકાન બને અને સરકાર બી સહાય બેનને આપે, બેનને બી સરકાર સહાય મળે. સરકાર અમને ગરીબ માણસો છીએ અને કશું ધંધા પાણી છે નહીં અત્યારે, અત્યારે મંદી ચાલી રહી છે એવી. અને બેને મને જાતિ, મારી જાતિ શું હતી એ જાત નથી ઓળખાતી પહેલાં, કે ઓડ એટલે ઓડ. અને મને વિચારતી જાતિ મને જાત આલી એ બેને, વિચારતી જાતિ બનાવીને મને વિચારતી જાતિ મેં મને જાત આપીને આજ વિચારતી જાતિ મેં હું આવી ગયો અને મારી જાત બની એ વિચારતી જાતિમાં. આટલો બેનનો બી આભાર હે અને સરકારથી બી મારે આભાર કે આટલી મદદ.
પણ એમની ધીરજ સૌથી અગત્યનું ના. આટલા વર્ષો બે હજાર સાતથી અમે મિટિંગ, જ્યારે હું ફરતી હતી આ બધાની વચમાં, બસમાં આવતી હતી વિસનગર અને એમના છાપરે જતી બેસતી, ત્યારથી પૂર્ણ વિશ્વાસ સાથે કે સરસ થશે. અને આ બે હજાર ચોવીસ આવ્યું એટલે વિશ્વાસ હતો ને એમનો, એટલે ઉપરવાળાએ ઘણી વખત ના ખૂબ રાહ જોવડાવે ઈશ્વર, પણ અતિશય રાહ જોવડાવે ને પછી જે આપે ને સોનાનું આપે. તો આ વિસનગરની એકદમ નજીક આ સરસ મજાની આ પ્લોટની કિંમતે કદાચ લાખોમાં અને ઘર પણ લગભગ સાડા ત્રણ લાખથી વધારે એના બનશે.
હા, લાખોમાં જશે.
તો તમે રાહ જોઈ એનું આ પરિણામ છે.
હા બેન.
હવે બેન, બાપુજીએ આખી જિંદગી ધંધા અર્થે અહીંથી ત્યાં અહીંથી ત્યાં ફરી અને વિતાઈ. અમારે ભણવાના કોઈ ઠેકાણા પડતા નહોતા. પછી બાજુનું એક ગામડું પકડ્યું, ગામનું નામ કહેવાય એવું હતું, એટલે ત્યાં પછી ભણવાનું ચાલુ કર્યું. હવે રેશન કાર્ડમાં એક અનુભવ મારો કહેવો છે કે રેશન કાર્ડ ત્યાંનું કરાવવું હતું, એટલે ગામવાળા કે રેશન કાર્ડ તમારે રેશન મળે એટલું પૂરતું અમે કરાવી આપીશું, બરાબર છે, પણ તમે વિચરતી જાતિમાં આવો છો એટલે તમારે પ્લોટનો હક નહીં કરવાનો ગામમાં.
બરાબર છે. એટલે પ્લોટનો હક નહીં કરવાનો અને ખાલી રેશન પૂરતું રહેવું. તમે મજૂરી કરો ભલે અહીંયા, કારણ કે ગામને લુહાર સમાજની જરૂર છે.
બરાબર
બરાબર. એટલે ગામને જરૂર છે એટલે તમે રહો એનો અમને વાંધો નથી, તમારે લુહારી કામ કરો, પણ તમે અહીંયા હક ના કરતા કોઈ. બરાબર છે. તો
તમને આ બધું સાંભળી ત્યારે કેવી પીડા થાય આપણને? મને તો હું થાઉં ત્યારે એમ થાય કે કેમ ગામ આપણી માટે.
મારા મારા વાઈફ મને કાયમ પૂછે કે આપણે આટલું આ છેલ્લા ચૌદ પંદર વર્ષથી દોડો છો, આપણું મકાન ક્યારે થશે ક્યારે? મેં કીધું ધીરજ રાખ, પરમાત્મા સૌનો છે, બરાબર. આપણે મહેનત કરી છે અને બેન આપણી પડખે છે, ભલે સરકારમાં રજૂઆત કરે છે, આપણે બધે પહોંચી ના વળીએ, પણ આપણા માટે બેન છે, તોહિદભાઈ છે, રિઝવાનભાઈ છે, આપણા માટે ખૂબ મહેનત કરે છે. આપણે સમાજ માટે દોડીએ છીએ અને આપણે બીજાનું સારું વિચારીએ છીએ, પરમાત્મા આપણું સારું જ કરશે અને બધાનું સારું લઈને ચાલીએ છીએ ને તો આજ નહીં તો કાલે આપણી મહેનત રંગ લાવશે.
હવે આમ
ખૂબ ખૂબ આનંદ છે, ખૂબ આનંદ છે બેન, ખૂબ આનંદ છે.
જે રીતે જે વેઠ્યું તમારી પેઢીઓમાં તમે પહેલા પાકા ઘરમાં આવે
ખૂબ ખૂબ પેઢી, હા, પહેલા પાકા ઘરમાં રહેવાવાળા અમારી પેઢીમાં પહેલા મારા દાદા છપ્પનિયા કાળમાં આવ્યા હતા, બરાબર છે.
ચિત્તોડગઢથી,
રાજસ્થાનથી છપ્પનિયા કાળમાં જે વખત દુકાળ પડ્યો તે વખતથી ફરતા જ હતા, બરાબર છે.
મહારાણા પ્રતાપ.
અહીંયા છાપરા વાળ્યા, પણ છાપરામાં બે ચાર ત્રણ એક મારી નજર સામે ત્રણ એક વાર તો તોડી નાખ્યા છે, નોટિસો આપી આપીને, પણ તોડીને જાય એટલે પાછા કરી નાખીએ, જેમ તેમ કરીને આપણું નભાઈ નાખીએ, બરાબર છે. પછી ગામડે ગામડે થોડી મજૂરી કરતા. હવે આ પહેલી વાર અમારે આ મકાન સ્થાયી, હા,
સ્થાયી સરનામું,
બહુ બહુ આનંદ આનંદ આવી ગયો
ખૂબ આનંદ થયો બેન, ખૂબ આનંદ.
પેલી કહેવાય ને ચિઠ્ઠી કોઈ મોકલે તો
મિત્તલબેનનો,
હા, એવું પાકું સરનામું અમને મળ્યું,
આપણા સરનામા આવે એવું પાકું સરનામું આપણને જડી ગયું એમ.
હવે પાકું સરનામું
પાકું સરનામું મળ્યું.
તમારે શું કહેવું છે?
કુંવરજી
કે ઘણા વર્ષોથી ભાડા ભરે છે અને ઘણા લોકોને કોઈ પ્લોટ ઉપર રહે છે અને કોઈ ગમે ત્યાં રહે છે. એટલે મને દુઃખ લાગે છે કે અમારો સમાજના અંદર કોઈ મકાન હોય ને તો સારું. એટલા માટે હું આ મહેનત કરું છું અને એમને મકાન મળી જાય એના માટે બહુ મહેનત કરી. અને આ છેલ્લા પંદર વર્ષથી એમના જોડે જોડે એ જ્યારે મને બોલાવે ને ત્યારે હું હાજર
હા
ત્યારે હાજર.
જ હોઉં.
જય
અને જ્યારે તોહિદભાઈ મને ફોન કરે કે કુંવરજી ક્યાં છો, તો આવી જાઉં.
આવી જાય.
રિઝવાનભાઈ જ્યારે ફોન કરે કે કુંવરજી ક્યાં છો, તમારા માણસોને બધાને લઈને આવો, તો હું લઈને આવું જ છું.
હમ
જેટલા આવે એટલા લઈને આવું છું. મારાથી જેટલી બનતી કોશિશ થાય છે એટલી હું કરું જ છું, બરાબર.
હા
અને એમના મકાન મળી જાય એ મારી આશા છે. અને બીજું શું છે કે મારા છોકરા, અમારા છોકરા જે અત્યારે જે અમારા જે વિચરતી વિમુક્તિ જાતિના છોકરામાં શિક્ષણનો અભાવ છે
ખૂબ સરસ,
હમ
અને કોઈ ભણેલા નથી, બધા અભણ જેવા જ છે અને કોઈને ખબર પડતી નથી કે આ મકાન શું છે, મકાન વસ્તુ શું છે.
અભણ અભણ.
જો મકાન મળી જાય ને તો શિક્ષણ આવી જાય તો કોઈ ડૉક્ટર બને, કોઈ વકીલ બને અને એ જાતે પછી કરી શકે કામ.
હમ હા, થઈ શકે.
ખૂબ સરસ.
કે હું વીસ વર્ષથી ભાડા જ ભરું છું અને મારી છોકરી ને છોકરો બે જુવાન છે.
હા હા,
પોતાનું ઘર હોય તો મને હરખ ના ચડે કે મારા ઘરમાં હું બધું કરું?
બરાબર બરાબર છે,
એટલે મારા કરતાં મારા મમ્મી પપ્પાને ખબર પડી ને કે મને જગ્યા મળી, એટલે એ બહુ ખુશ છે કે મારી દીકરીને.
બરાબર.
પહેલાં તો એવું કંઈ જોતા નહોતા કે દીકરીને ઘર હોય તો જ આપણે આપીએ. હવે પહેલાં અમારા વખતે તો એમનેમ ઘર બહાર જોયા વગર આપી દે. અત્યારે બધું જોવે છે, જમાનો બદલાયો. એટલે અત્યારે મારા મમ્મી પપ્પા બહુ ખુશ છે કે મારી દીકરીનું પોતાનું ઘર.
સરસ.
વરસાદની ઘોળે અમે ઘરની વાટ જોતા હતા, એ ઘર હવે આ પરિવારોના થવાના છે, પણ એ કેટલું મહત્ત્વનું છે. જેમ ખેડૂતની માટે વરસાદ એટલે પછી એને એ રાજી, મારા ખેતરમાં સરસ પાક થશે, ઘરમાં અનાજની છોડો ઉઠશે, એવી રીતનું એવું અમને બધાને વરસાદની ઘોડે અમને અમારા ઘરની વાટ હતી.
વરસાદ આવે એ જોડે ઘરના માગું હાથ જોડીને માગીએ.
તો આ પ્લોટ મળ્યા અને હવે અમારા ઘર બાંધવાનું કામ ઝડપથી શરૂ થશે. ફરીવાર સરકારનો ખૂબ ખૂબ આભાર માનું છું. તમે આ પરિવારોની વાત, એમની પીડા સાંભળી, તમને અંદાજ આવ્યો કે કેવી તકલીફો એ વેઠતા હતા. કિશોર અંકલ, તમારી ખૂબ ખૂબ આભારી છું. તમે આવા અનેક પરિવારોના ઘર બાંધવા માટે મદદરૂપ થઈ રહ્યા છો અને હું નિશ્ચિંત હોઉં છું તમારા પેલાથી કે તું કર, જે કહેવાય ને કે આમ એક ટેકો જે કરો છો એને લઈને, અને ટેકાથી આ બધું થઈ રહ્યું છે. અનેક સ્વજનોને પણ વિનંતી કરું છું કે અનેક લોકો છે જેની પાસે રહેવા પોતાનું ઘર નથી. જેમ સરકારની સાથે અમે માથાકૂટો કરીએ છીએ કે એમને પરમનન્ટ જગ્યા આપે તો પ્લોટ એમના મળે ને એની ઉપર આપણે ઘર બાંધીએ, એમ જેમને સુખ આપ્યું છે ભગવાને, આર્થિક સગવડ આપી છે, એ પણ જો આવા કાર્યોમાં સહભાગી થવાનું સ્વીકારે તો આપણે અનેક પરિવારોના ઘરો બાંધી શકીશું. એમની પીડા શું છે તો આપણને ખબર પડી, એ ઘર નથી એની. તો સાથે મળીને સુંદર સમાજની રચના કરીએ, સૌ ઘરવાળા થાય એવી શુભ ભાવના.